ઉમરપાડા એપીએમસીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભારતીય જનતા પાર્ટી પ્રેરિતના તમામ 10 સભ્યો બિનહરીફ વિજેતા બન્યા છે. એપીએમસીની ચૂંટણી યોજાનાર હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામે અન્ય પાર્ટીના કોઈપણ ઉમેદવારે ઉમેદવારી નહીં કરતા ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના તમામ સભ્યો બિનહરીફ વિજેતા બન્યા છે. એપીએમસીમાં છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિજેતાઓને અભિનંદન આપ્યા છે. માંગરોળના ધારાસભ્ય શ્રી દ્વારા તમામ 10 વિજેતા ઉમેદવારોને અભિનંદન આપવામાં આવ્યા હતા. આ સમયે ઉમરપાડા ચાર રસ્તા ખાતે માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી.
મિત્રો, આજે સુરત જિલ્લામાં ઉમરપાડા તાલુકાની અંદર ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વની સંસ્થા કહી શકાય એવી એપીએમસીની ચૂંટણી જાહેર થઈ હતી અને આ એપીએમસીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 20-25 વર્ષથી એક હથ્થું શાસન છે અને ઉમરપાડા તાલુકાની જેટલી પણ બને એટલા ખેડૂતોના માટે કામ કરતી આ સંસ્થા છે. ત્યારે જે ચૂંટાયેલી બોડી હતી એની મુદત પૂરી થતાં રાજ્ય સરકારના સહકાર વિભાગ દ્વારા એની ચૂંટણી જાહેર કરવામાં આવી હતી અને આ ચૂંટણીમાં એવું કહેવાતું હતું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પાર્ટી અને આપ પાર્ટી વચ્ચે ખરાખરીનો ત્રિપાખીયો જંગ થશે. પરંતુ મને કહેતા આનંદ છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ ઉમરપાડા તાલુકાની અંદર એટલું મજબૂત છે કે આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીને ઉમેદવાર પણ મળ્યા નથી, ટેકેદાર પણ મળ્યા નથી અને ભારતીય જનતા પાર્ટીના દસે દસ ઉમેદવારો બિનહરીફ અમે એમને જીતાડી લાવ્યા છે. એટલે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું. અમારા ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીનો પણ અમે આભાર માનીએ છીએ કે ઉમરપાડાની એપીએમસીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને ઉમરપાડા તાલુકાના મતદાર ભાઈ બહેનોનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ કરીને દસે દસ અમારા ઉમેદવારોને બિનહરીફ કર્યા છે, એ બદલ મતદારોનો પણ આભાર માનીએ છીએ.
સાહેબ, 80% ચહેરાઓ આમાં નવા આવેલા છે, તો એમને વહીવટમાં સફળતા મળશે?
ચોક્કસ, કેમ નહીં સફળતા મળે? ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ હર હંમેશ સંગઠનનું કામ કરીને ઘડાતા હોય છે. વર્ષોથી ઘણા બધા સરપંચની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે, તાલુકા પંચાયત સભ્યની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. શાંતિલાલભાઈ અને શામસિંહભાઈ તો જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે અને અમારા નવા ચૂંટાયેલા ડિરેક્ટર એ તો આપણા ડેપ્યુટી કલેક્ટર તરીકે નોકરી બજાવી ચૂક્યા છે. એવા માલજીભાઈ પણ આ વખતે ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે. એ સિવાય પણ તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં 10-15 વર્ષથી ઘડાઈને અનેક વિકાસના કામો કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. એટલે તમામ ડિરેક્ટરોને પણ હું સમગ્ર ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.